Navsari માં આદિજાતિ વિભાગમાં અધિકારીના અભાવે વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડ, આવક જાતિના દાખલા માટે ભારે હાલાકી પડી રહી છે. આદિજાતિના વિદ્યાર્થીઓના ફ્રીશીપ કાર્ડ માટેની બસોથી બસો પચાસ જેટલી અરજીઓ પેન્ડિંગ હોવાનું સામે આવ્યું. આદિજાતિ વિભાગની જગ્યા છેલ્લા વીસેક દિવસથી ખાલી હોવા છતાં ચાર્જ પણ ન આપવામાં આવતા વિદ્યાર્થીઓ હાલાકી વેઠી રહ્યા છે. ખાલી જગ્યા સત્વરે ભરવા આદિજાતિ મંત્રીને લેખિત રજૂઆત કરાઈ છે. Navsari નગરપાલિકાના પૂર્વ નગરસેવકના અનુસાર આ જગ્યા પર ઝડપથી અધિકારીની નિમણૂક કરવામાં આવે તે માટે ધારાસભ્ય અને સાંસદને પણ રજૂઆત કરવામાં આવી છે.
મારે છે ને તો અહીંયા ફ્રીશીપ કાર્ડ કાઢવા માટે ઘણો ટાઈમથી આવીએ છીએ, પણ ફ્રીશીપ કાર્ડ છે ને તો સાહેબ નથી હોવાથી લંબાતું છે ઘણું, એ લોકો ટાઈમ લેતા છે. બે દિવસ પછી સાહેબ આવી જશે એવું કીધું હતું, પણ આવ્યા નથી સાહેબ.
કાર્ડ નહીં મળે તો શું તકલીફ થશે?
સાહેબને તો ટાઈમ અટવાય, કેટલું લાંબુ આવવાનું, એટલે અટવાવું ઘણું પડે અમારે એવું છે.
ઓકે.
આદિજાતિ વિકાસ કમિશનરની જગ્યા છેલ્લા પચીસથી ત્રીસ દિવસથી ખાલી પડી છે, તો મારે સરકારશ્રી પાસે એટલી નમ્ર વિનંતી છે કે આ જગ્યા વહેલી તકે ભરો, કેમ કે હાલમાં જ Navsari જિલ્લામાં આદિવાસી બાળકોનું એન્જિનિયરિંગ, મેડિકલ એમાં હાલમાં પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે, તો એના લીધે એ લોકોને સરળતા રહે. અને હાલમાં જાણકારી મુજબ બસોથી અઢીસો જેવી ફ્રીશીપ કાર્ડની અરજી હાલમાં પેન્ડિંગ છે.